નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 22 તારીખ, બીજો મહિનો 2025 ને આજનો વાર છે શનિવારના રોજ. શનિવારના રોજ ઘઉંની આવકની વાત કરીને તો ઘઉંની આવકમાં બમ્પર વધારો જોવા મળી. તમે જોઈ શકો છો, આ વેબ્રિજ ખાનું આખે આખું ભરાઈ ગયું છે. ત્યારબાદ સામે ડૂમ રહ્યું, ડૂમમાં પણ માલ ઉતરેલો છે. 15 પાલ પણ ત્યાં પણ ઉતરેલા છે ને છાપરા નંબર 7માં કટા ઉતરેલા છે ઘઉંના. ને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું છે. વેપારી બધા ભેગા થઈ રહ્યા છે મિત્રો. થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. હા મિત્રો, મેં જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આજે હવે રોજે રોજ આપણે ઘઉંનો વિડીયો મેકવાના છે મિત્રો. કાયમી માટે હવે નવી સિઝનમાં ઘઉંનો વિડીયો મેકવાના છે, તો ચેનલથી જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ભાવ છે કાનભાઈનો લોકોનો?
586.
586 રૂપિયાનો ભાવ છે. લોકવન ઘઉં છે મિત્રો, 586 રૂપિયાનો ભાવ છે. માયનો રવાય છે, બાકી માલ સારો છે. અમુક કોક કૂતરું જોવા મળી રહ્યું છે, પણ લોકવન માલ છે. 511 રૂપિયાનો ભાવ છે. 511 રૂપિયાનો ભાવ છે. લોકવન છે, આમાં હવા છે મિત્રો. 511 રૂપિયાનો ભાવ છે. લીલા દાણા જોવા મળી રહ્યા છે. હવાવાળો માલ છે થોડો. શું ભાવ થયો આનો? આનો શું ભાવ થયો? 612 રૂપિયાનો ભાવ છે. ટુકડી છે મિત્રો, 612 રૂપિયાનો ભાવ છે. ટુકડી 612માં વેચાણી.
બોલો, 511.
644 રૂપિયાનો ભાવ છે. ટુકડી છે મિત્રો, કોક કોઠિયું દેખાય છે, બાકી માલ સારો, એકદમ સૂકો માલ છે. 644 રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો, 644. શું ભાવ થયો?
620. શું ભાવ છે વિદુર શેઠ?
620 રૂપિયાનો ભાવ થયો.
ના ના, માલ દોડ્યો સુપર માલ.
620 રૂપિયાનો ભાવ થયો છે. 644 રૂપિયાનો, 620 રૂપિયાનો ભાવ છે આ માલના. 620 રૂપિયાનો ભાવ છે. આમાં કોક લીલો દાણો જોવા મળી રહ્યો છે.
આમાં હે ને કોડી છે.
612 રૂપિયાનો ભાવ છે. 612 રૂપિયાનો ભાવ છે. અમેરિકન છે મિત્રો, 612 રૂપિયાનો ભાવ છે. અમેરિકન ટુકડી 612 રૂપિયામાં વેચાણી છે. અમેરિકન છે.
624 રૂપિયાનો ભાવ થયો છે. 624 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 624 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે મિત્રો, 624 રૂપિયામાં વેચાણી છે.